ભોજાય પ્રાથમિક શાળામાં બાળ મેળો તથા જીવન કૌશલ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું. ગઈકાલ તારીખ આઠ જુલાઈ બે હજાર પચીસના રોજ ભોજાય પ્રાથમિક શાળામાં બાળકોમાં પડેલી સુષુપ્ત શક્તિઓ, પ્રતિભાવોને ઉજાગર કરવા માટે શાળાના ઉત્સાહી આચાર્યશ્રી તેમજ કર્મઠ શિક્ષકશ્રીઓના માર્ગદર્શન હેઠળ રંગીન બાલમેળા તેમજ લાઈફ સ્કિલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બાલમેળા અંતર્ગત બાળવાટિકાથી ધોરણ પાંચના આશરે એકસો ચાર બાળકોના વય જૂથ અનુસાર અલગ અલગ જૂથો બનાવીને તેમની કલ્પના શક્તિને ખીલવતી પ્રવૃત્તિઓ જેવી કે કાગળમાંથી વિવિધ કૃતિઓ બનાવવી, વિવિધ શાકભાજી તેમજ પાંદડાઓને રંગમાં બોળી કાગળ પર છાપકામ કરવું, માટીમાંથી વિવિધ રમકડા, વાસણો, ફળો, પ્રાણીઓ બનાવવા, વિવિધ પાંદડાઓની ડિઝાઇનવાળી રંગોળી, ચિત્રો દોરીને રંગપૂર્તિ કરવી, પૂંઠાઓમાંથી ચકલીઘર બનાવવા, વિવિધ કઠોળમાંથી નાસ્તો બનાવવો વગેરે પ્રવૃત્તિઓમાં ખૂબ જ આનંદ ઉલ્લાસપૂર્વક ભાગ લીધો હતો. બાળમેળા ઉજવણી બાદ લાઈફ સ્કિલ કાર્યક્રમ અંતર્ગત ધોરણ છ થી આઠના આશરે સાઠ બાળકો દ્વારા સ્વચ્છતાનું મહત્વ સમજાવી પ્રવૃત્તિઓ, વજન ઊંચાઈ માપન, ટ્રાફિક નિયમનની જાણકારી, ઇમરજન્સીમાં ફાયર સેફ્ટીના ઉપલબ્ધ સાધનો તેમજ હેલ્પલાઇન નંબરોની જાણકારીથી આવી પડેલ આફતો સામે રક્ષણ મેળવી સલામતીના પાઠ ભણાવતી પ્રવૃત્તિઓ, પોતાનામાં રહેલા કૌશલ્યો દ્વારા પગભર બની પોતાનો જીવન નિર્વાહ કરી શકે તેવી પ્રવૃત્તિઓ જેવી કે ભરત ગૂંથણ, મહેંદી કામ, રંગોળી, વાળ ગૂંથણ, બાંધણી કામ તેમજ બટન સિલાઈ કામ, રસોઈ કામ, માટીની વિવિધ પ્રવૃત્તિઓ બનાવવી, મિસ્ત્રી કામ, રંગકામ, ફૂલ છોડના કુંડા બનાવવા, નકામી વસ્તુઓમાંથી ઉપયોગી વસ્તુઓનું નિર્માણ તેમજ ઇલેક્ટ્રિશિયન કામ, વિવિધ પ્રકારની દુકાનોનું સંચાલન જેવી કે દવા stall, book stall, stationery stall, આયુર્વેદિક દવા સ્ટોલ વગેરે જેવી પ્રવૃત્તિઓમાં ઉમંગભેર ભાગ લીધો હતો. બાળમેળા તેમજ લાઈફ સ્કિલ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના આચાર્ય શ્રી ઇકબાલભાઈ સાટી તેમજ શિક્ષકશ્રીઓ સુલતાનભાઈ મારા, મેહુલભાઈ સોલંકી, ભાવેશભાઈ પ્રજાપતિ, અર્જુનસિંહ પરમાર, બળદેવભાઈ મકવાણા અને દિનેશજી ઠાકોરે દરેક પ્રવૃત્તિનું સુંદર રીતે સંચાલન કરી બાળકોને પ્રવૃત્તિઓમાં ભાગ લેવા પ્રોત્સાહિત કરી જરૂરી સામગ્રી પૂરી પાડી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આજનો બાળમેળો તેમજ લાઈફ સ્કિલ કાર્યક્રમ બાળકો તેમજ શાળા પરિવાર માટે અવિસ્મરણીય, ઉત્સાહવર્ધક તેમજ આનંદપૂર્ણ બની રહ્યો. વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા બાળકોને મનોરંજનની સાથે શારીરિક, માનસિક, સામાજિક, ભાવાત્મક અને સહકારની ભાવનાના વિકાસને પ્રોત્સાહિત કરનાર બન્યો. Report by Hiralal Sanghar, Bhojai.